તો બોટાદમાં ગઢડા ગોપીનાથ મંદિરમાં શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજાયો, જ્યાં રાજકોટ TRP હત્યાકાંડ મુદ્દે ગોપીનાથ મંદિરમાં શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજાયો. મંદિરના સંતો અને હરિભક્તો દ્વારા મૃતકોને શ્રદ્ધાંજલિ અપાઈ. મંદિરમાં ચાલતી કથામાં સૌ કોઈએ મૌન પાળીને શ્રદ્ધાંજલિ પાઠવી. સદગતના આત્માની શાંતિ માટે ભગવાન પાસે પ્રાર્થના કરાઈ. આવી કોઈ ઘટના ફરી ન બને તેવી ભગવાન પાસે સંતોએ પ્રાર્થના કરી. સિનેમાઘરો, મેળાઓ, મોલમાં જાગૃતતા રાખવા પણ ખાસ અપીલ કરી.
જેણે પરિવારોમાંથી સદસ્યો ગુમાવ્યા એને ધીરજતા ભગવાન આપે, ધૈર્ય આપે, દુઃખ સહન કરવાની ભગવાન એને શક્તિ આપે. અને આવા ગોજારા અકસ્માતમાં આપણે સાંભળીએ છીએ, જોઈએ છીએ, છતાં આપણો જીવ કકળી ઉઠે, આપણી આંખ રડી પડે. આપણા સગા નથી, સંબંધ નથી, તો પણ આપણને આટલું દુઃખ થાય. પુનઃ કહું કે જેના પરિવારના જે સભ્યો જેણે ગુમાવ્યા એની તો હાલત, એની સ્થિતિ વર્ણવી અશક્ય છે, મુશ્કેલ છે. તમામ મોટા સંતો વતી, ટેમ્પલ બોર્ડ વતી મૃતાત્માઓને ભગવાન પોતાના ચરણકમલનું સુખ આપે અને આનાથી આવા જાહેર ક્ષેત્રોમાં ચાલતા જે બિઝનેસો છે, થિયેટરો છે કે જાહેર સ્થળો છે, એમાં બધાએ તકેદારી રાખવી જોઈએ.